ફાટેલો ઘાઘરો મોકલાવી
ત્યાં તારે નથી ફાટેલો ઘાઘરો?
હા, હું એમનામ છે એ તો કહું વાંધો મર્યો.
હા હા,
ફાટેલો ઘાઘરો મોકલાવી ગયો.
ફાટેલો ઘાઘરો તને મોકલાવું. એટલે તને અહીંયા ઘાઘરા નથી મળતા?
હા,
એમ નહીં, ફાટેલો
અમને કોણ વાંધા ઘાઘરા આપે?
હા
ઘાઘરો મેં તને બે ત્રણ વખત જોયેલો છે પહેરતા.
હા હા, આગળ. હા હા, મેં ઓલી કોમેન્ટ કરી એનું.
એટલે ત્યાં તારી પાસે હોય દોરો ન હોય તો હીવીને મોકલી દે.
એમ નહીં, હા મેં કોમેન્ટ કરી એનું, એની વાત થાય એમ ને?
એ જેની વાત છે હોય, એ ગમતી
હા
હા હા, સમજાઈ
હોય
હા હા,
ગયું. હા હા હા, તો એડ્રેસ મોકલ, હું તને ઘાઘરો મોકલાવું હાલ.
તારે કરી દે કોમેન્ટ. હા મોકલ.
હા હા, એડ્રેસ મોકલ.
હા ઘાઘરો ને તારે એવું
ફાટેલો.
હા હા, ફાટેલો તને ઘાઘરાય મોકલાવું ને પોલકાય મોકલાવું હાલ તને.
લાગતું હોય ને કે સડી સડી, હા સડી પણ બાકી રાખતો નહીં, સડી મોકલી દીજે.
અરે બધું બધું પાકું હાવ બધું.
પહેરેલી હાલ છે તું તારે, પહેરેલી પહેર લે. હું
પછી હું ઓલું ગીત બનાવી, મારે ઘાઘરા મેસિંગ કરવા છે.
હા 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 હા, તી તું હાલે જ તી.
આનું બધી બેસિંગ કરી દેવું એલા.
એ તું હાલે જ તી, એમાં ઘાઘરા મેચિંગ કરવામાં તો હાલ. અને ઓલો ઓલો હે એ પાટલું બુસ્કોટ પહેર લે એટલે તમારી જોરદાર કપલ થઈ જાય યાર.
તું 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 કેમ હાલે ખબર છે?
હા
હે, નદીએ જવામાં.
હા હા
વિયર્ડ ડાયલોગ મારો બોલા, જોરદાર કામ ઘટ થઈ ગયું.
હા હા
ઘાઘરા ને બાયડી ને બધી મેચિંગ કરી નાખવાનું છે ભાઈ રમેશભાઈ. હવે આપણે આનું
હા, તમારે મેચિંગ મસ્ત થાય એમ છે. તમે જો આગળ ઓલો વિડીયો નાખ્યો ને,
હા,
કયો?
એમાં જો આ રમેશભાઈ એને ઘાઘરો ને પોલકું પહેરાવી દો ને ઓલા ભાઈને પહેરાવી દો પાટલું બુસ્કોટ, કે મજા આવે.
હમ હા પપ્પા તો અહીંયા આવી તો ખરી પહેરવા આવ્યા એટલે વાત થાય તારી.
એ તમારી જોરદાર જોડી. એ બાઈક જેમ હાલતો હતો ને.
એ બીજું મેં કીધું ઘાઘરો મોકલાવી દીજે.
હા હા હા, મોકલાવ હાલ, હું કામ ઉપર છે અત્યારે.
અને ફાટેલો ઘાઘરો,
હું એ કામમાં છે.
તમારી યાર મારે ભેજામારી કરવાનો સમય નથી.
ફાટેલો ઘાઘરો એટલે આમ જો એ બેવડા, પાછળથી ફાટેલો ઘાઘરો છે કે આગળથી?
અરે અરે, તને મજા આવે ત્યાં હું તને મોકલ.
એ ભાઈ, તને કઈ વાવડો છે?
એટલે ના ના, તને વાવડો છે એટલે તને આમ જો.
એમ નહીં, તું કઈ મુકેશ અંબાણી નો છોકરો હે, ફોનમાં જવાબ નથી દેતો.
એટલે કેને જવાબ દીધો ભાઈ? તે કેદી ફોન કર્યો એ કે
હે?
તે કઈએ ફોન કર્યો એમ?
અરે એ તો બપોરે ફોન નતો કર્યો, એ તો નંબર નો મને આપ્યા
એ બપોર દીને તો તને ફોન કરીએ.
હા, કેને નંબર આપ્યો?
બરોબર, નકર તો હું જ ફોન કરે.
એટલે ભાઈ તું એટલે તારો ફોન જ નથી આવ્યો, તું પાછો ખોટો એવો ફાંકા મારે છે.
હા,
મેં કર્યો નતો પણ તને
કેને નંબર આપ્યો? નથી આપ્યો ભાઈ નંબર.
એને નંબર નહીં, પણ મેં તો તને કર્યો ને, તું કેમ બપોર જવાબ નથી દેતો, અમને ફોન ઉપાડતો નથી તો?
હા,
ફોન એટલે મારે, એટલે હું કામ ઉપર હોય એટલે તમારી.
એ મેં જ ફોન કરાવ્યો હતો. અરે અરે, એ મઈ ગયું, પણ ઓલા વિડીયામાં કોમેન્ટ કરી ને કે રિપ્લે આપો તો યાર, ઈ યાર એવા સમયમાં કોમેન્ટ ન કરાય.
હા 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 હા, વિડીયોમાં કોમેન્ટ કરી.
તો અહીંયા હું શું કરતો હતો ખબર?
હા હા,
હું તો અહીંયા સંડાસ ફરતો હતો ને કોમેન્ટ આવી ને તો
એટલે તું ગમે એ કર, એટલે મારે શું છે, તું ગમે એ કર એટલે.
મારે છે ને લીંડુ કઠોણાઈ ગયું યાર. આ કોમેન્ટ વાંચી લીધી ને હું બી ગયો,
હા, એ તારે તારે ગમે એ તારી તારી ફાટી જાય તો મારે શું ફેર પડે યાર? તું એવી વાતો.
હું બી ગયો, બરોબર. ફાટી જાય એટલે તો હું બી ગયો હું કે યાર આ દાઢી બાપુ નો ફોન આવ્યો ને યાર આવી કોમેન્ટ આવી મને.
હા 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 હા, બીક લાગે એમ કે ને. ના ના, એટલે એટલે તારી, હા, તારી ફાટે મારીથી સાચું કોમેન્ટ આવી માં બીક લાગી ગઈ.
હા હા ફાટે.
હા જો એમ કે, હા એમ કે મારીથી ફાટે એટલે એમ નહીં.
હા હા હજી રિપ્લે નો આવ્યો.
ના ના, તે આ વિડીયો શું કામ બનાવ્યો? એવો તને શું વચમાં એવો શોખ છે આ ફરી કરવાનો?
એટલે તારાથી એ બધાને એમ ક્યાં કહેવાતું હતું હૂફ વાળા ક્યાં ગયા? એ હૂફ વાળા હતા. હવે
એટલે ઉપર એટલે એ વાત જવા દે તું.
એટલે તે આખા ગીર વાળાને એમ કીધું ક્યાં ગયા ઓલા હૂફ કોમેન્ટ કરવા વાળા.
હા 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 હા, તેમાં કરી શું લીધું તે ઈ કે ને?
હા તે જોઈ કરી લીધું ને, તે શું કરી લીધું?
એ બોલવામાં ધ્યાન રાખજે ને, સાફ હવે
તે શું કરી લીધું?
એટલે અમને બધું આવડે ભાઈ.
હવે પૂઠા સાફ થઈ જાય તારા.
આ તો તે જોયા અમારા વિડીયા જોયા તે અમને બધું આવડે.
અરે અરે તારા વિડિયા જોયા તે કરી શું લીધું?
આ તો શરમે બોલતા નથી ભાઈ.
તારા વિડિયા જોયા તે મને કા રિપ્લે નો આપ્યો? મેં રોસ્ટ માર્યું તારો.
એટલે કરી લે એટલે ભાઈ હું ત્યાં જુનાગઢે આવ્યો હતો પાછો. તું વાતો એવો કરે, હું જુનાગઢે આવી ગયો.
હા તો જુનાગઢ આવી, હા તો આવી ને ત્યાં તારાથી ફાટી પડીએ.
એટલે આવી ગયો, કાલે આવ્યો છો, ફોન કરીને આવ્યો છો કે આ થાય કરી લેવા.
તો
પેલા આ હતા હતા તો આવે છે.
ફોન કરાય ને, રૂબરૂ અડવું હોય તો મારો ભાઈ ફોન કર મને.
અરે હતા હતા નહીં, મેં ફોન કર્યો છો, ફોન તમે ઉપાડો ને એમ નહીં, તમે ફોન ઉપાડો નહીં એમાં એટલે તમારે જોવાનું હોય, મારે
એ મેં
શું ફોન પડે?
ન જોવાનું. હું ફોન કરીને આવ્યો હતો કે હાલો હું જુનાગઢ આવું.
ક્યાં ફોન? ક્યાં ફોન તારો આવેલો જ નથી હવે.
ફોન કર્યો જ હોય, ફોન તમે ઉપાડ્યો નહીં, કર્યો જ
કયો ફોન?
જુનાગઢ તારે ફોન
હોય.
કયો ફોન તો કર્યો?
ન કરવો હોય ને
એટલે આ ખોટી નો છે, ખોટી નો છે આ.
ના ના, ખોટીનું હવે ખોટીનું તો શું છે હવે, ખોટો વાતો કરે એટલે.
તું ખોટી નો છે તે બાઈ ના પડખના ઘાઘરામાં કરી કરીને વિડીયો બનાવે.
ઈ બધી વાત માંગી,
એ ભાઈ બોલવામાં થોડીક સભ્યતા રાખજે.
એ બોલવા સભ્યતા ને એ તો રહે જ, તારે
ઈ બધી વાત
એટલે રે,
થાય એ કરી લેજે.
માંગી બરોબર.
એટલે અમને બધું આવડે.
હા તો હવે ઈ બધી વાત માંગી, મારી વાતનો જવાબ આપો.
હા બોલ બોલ,
તમે હવારે ઉઠીને પેલા શું કરો?
તું શું કરે સવારે ઉઠીને?
હે
ટાઈમ જો કે મોઢું ધો? તું સવારે શું કરે એવી વાતો કરે?
હું તો મોઢી જાઉં.
હા હા, તો ઈ જ બધા કરતા હોય સવારે.
તું હું તો હા તો તું હવારે ઉઠીને મોઢું ધો ને.
તું પૂછે કે સવારે જાગીને બધા શું કરતા હોય એટલે શું કરતા હોય તું કે ને?
અને તું છે ને મોઢું તું છે ને તો બાઈના ઘાઘરે લૂસતો હોય છે, એ પાકું,
તું કંઈક અલગ કરતો હોય બીજાથી એમ કે ને?
એ પાકું.
એટલે તને આમાં વશમાં પડવાનો શું શોખ છે એટલો બધો?
એટલે વયસમાં પડ્યા એટલે ભાઈ તે વિડીયામાં કીધું હતું કે બધા હું કોમેન્ટ કરવા વાળા ક્યાં ગયા, હું એટલે પડ્યો.
એટલે તું ઉપવારો હે એમ ને?
અને તારાથી હા હું ફરો હે બરોબર.
હા હા, તો હું તને જોઈ લે, હાલ ને તને જોઈ લઉં, બધું આવડે આપણે.
હા તો જોઈ લે, તારા થાય ને એ કરી લીજે.
હા,
અને રૂબરૂ અડવું હોય ને તો જુનાગઢ આવ હાલ.
જુનાગઢ કાલે જ આવ્યો છો ને હજી તો કેતો હોય. એટલે મારે અહીંયા લગ્ન ચાલુ છે એટલે હમણાં તો ન હોય, બાકી 10-15
હા તો
ફાટે છે
દી
ન્યા લંગરિયા નાખતો
એ આ
તું કે તઈએ.
લાગે કા
લગ્ન નો બહાનો કરે છે,
હા,
લગનમાં
આ લગ્ન નો બહાનો કરે છે, ફાટે છે આનાથી લા.
ફાટે નહીં, લગ્નમાં છે અત્યારે હું.
હા, એને લગ્ન હું લગ્ન હા લગ્ન નાખે
લંગરિયા નાખે.
હા,
આના ધંધા જી છે લા. હજી કઉ છું પાછો વળી તારા ભાંભરોટા બોલાવી દેવાના છે.
હવે તમે એટલે બાઈલાની જેમ દાંત હું કાઢો, આ તો બાઈલાની જેમ
એ ભાઈ તો તું છે લા.
ભાઈ કે ઘાઘરામાં કરી કરીને વિડીયો બનાવે, અરે શરમ આવી જાય તને.
પાછા.
મારો
એટલે તમે બે જણા કોન્ફરન્સ, આ કોન્ફરન્સમાં મને લઈ એટલે હું મને તમે શું સમજો તમે?
હા
એટલે ઓલા એટલે આ ચોદુમાં નામ લખો તમે મારું
ડબરિયો બેવડો.
નહીં નહીં,
એમ.
હા તે છે જ ને, છે
ચોદિયો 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 સમજીએ.
હા
એટલે ઓલો ઘાઘરા ઓલી ભગરી ભાઈ ને ઘાઘરામાં કરીને વિડીયો બનાવે.
એ ડોફા હરખું બોલ, હરખું બોલ.
ડોપો ડોપો ને તું ડોપો એ તો અમને ખબર છે.
હું ડોફો છે અત્તર ફેરી.
એ કે આને
એ
તું છે.
એમ નહીં, ઉભો રે, તારે મને રિપ્લે, મારી વાત સાંભળ.
મારી વાત સાંભળ. એટલે એ સાંભળ સાંભળ તો સાંભળ તો. એટલે આ નહીં, ઉભો રે,
આમ જો, મારી વાત સાંભળ, તું
એ બેવડા, એ બેવડા ચૂપ થઈ
ઉભો રે.
પેલા મારી વાત સાંભળ,
જા, બેવડા બેવડા ચૂપ થઈ જા.
હા બોલ બોલ.
તું પેલા મારી વાત સાંભળ. તારે રિપ્લે આપવો હોય ને તો આપજે, પાછા મારા વિડીયા સાંભળવાની સહન શક્તિ હોય ને તો આપજે હો.
હા
હું પછી જો બોલવા વર્ગો એટલે
હા
એટલે એમ નહીં, એટલે એમ નહીં.
હું સભ્યતા બભ્યતામાં વિડીયો નહીં બનાવો, મારે કઈ ઇજ્જતની નથી પડી, હું જીમાં એમ ગાયરું ઠોકી. હા
હા એટલે ઈજ્જત તમારી ઈજ્જત છે હું તે પડી હોય એમ.
હા, એ છે જ નહીં, છે જ નહીં.
અમારી છે જ નહીં, અમે તો નાગા પુગા થઈને રખડશું, અમે તો નાગા પુગા થઈને રખડશું.
હા ઈજ્જત જ નથી, ઈજ્જત જ નથી.
હા,
હા
બેવડાની ઈજ્જત હોય જ નહીં. મન પડે ત્યાં પીને વાડીમાં પડ્યા હોય.
હા, એટલે તો તું કયો છે એ મને કે, તું બેવડો છે શું છે?
તું જુનાગઢ આવી છે ને, હું મારા જેસીબી ના બકેટમાં બેહાડીને તને હિસકાવી.
હા મન પડે ત્યાં બાવરૂમાં પડ્યા હોય, કૂતરા માથે મૂતરી જાય. અરે જેસીબી હું ગમે એ લાઈની.
એ એકને નહીં લા, એકને નહીં, બે ને હો, બકરી બે નહીં, બકરી બે ને પણ
અરે હાથીની હુંડ કરે બે હું એમ છે. તારામાં કેવડ હોય લાય.
ડ્રાઈવરની વાત કરે.
આ બે ને છે ને, બે ને
હા, રિપ્લે
તેવડ ને તમે વાતો કરો
ભગરી બે એ ઓલી એક કામ કરે
જો,
હવે ઓલાને એમ નહીં, ઓલાને કોન્ફરન્સ.
રિપ્લે હું મારી એક જ વાત છે, તારે રિપ્લે દેવો હોય ને તો સમજી વિચારીને દીજે, બરોબર?
હા
મારો વિડીયો પછી ગમે એવો, પછી તું એમ ન કહેતો કે અહીંયા મારા વિશે આમ બોલવું, આવી ગાયર દીધી.
હા હા
આ તો હજી કોમેન્ટમાં જ ગાયરું આવતું, બાકી રૂબરૂ તે ગાયરું સાંભળ્યું ને હું વિડીયામાં ગાયરું દઈ દે.
હા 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 એટલે અમે ભાઈ આમાં અમે ગાર્યું જ દેતા હોય. આ તો હું અમુક આપણે પબ્લિકને દેખાડીએ ને આપણા ફોલોવર એ પ્રમાણે નથી ગાર્યું સાંભળે એવા,
આ તો મારે પબ્લિક નું નથી જોવાનું, મારે પબ્લિક
એટલે આ તો
નકર તો
નું નથી જોવાનું.
એ એક તો બાઈ ના ઘાઘરામાં ભરીને વિડીયો બનાવે, પાછા સંસ્કારી કરે છે.
એ ભાઈ બોલવામાં સભ્યતા રાખ થોડી.
સંસ્કાર સંસ્કાર એ તો
તમારા
એ
બહારથી થાય
ધંધા જ
ભાઈ બોલવામાં
તોડી ગઈ, થાય નહીં
ઊંધીના છે. એટલે
સભ્યતા રાખે ભાઈ.
કરતી તો તું કરે છે કે હું કરે?
તમે શરમ વગરના ધંધા કરો.
એ તું કરે છે કે હું કરે?
જો કર્યા કર્યા ને જતણા અહીંયા.
તમે હાવ એમ દાંત કાઢો, એ બાયલીના લુખીના ઓલા દાંત હું કાઢો બાયલાને જેમ.
એ મોનો ગોટો, એ મોનો એ બાઈ, એ બા તું દાતુ, એ દાતો અમે શું કરે કાઢી તને ખબર છે પેલા?
આમ જો મારી વાત સાંભળ પેલા, ઉભો રે,
હે હું રે
એને મોનોકોટો જોઈએ તારે
મારી વાત સાંભળ પેલા. એ ઓલો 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 કોલ રેકોર્ડિંગ તે યુટ્યુબમાં નાખ્યું.
મોનો કોટો જોઈએ?
હા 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 તો એવા ધંધા કરો તું પાછળથી એમ.
હા હા હું હા શું કરે? અમારો
કેવા?
એટલે આ ના ના તું આ મને
તો ધંધો જ છે, તને કહો તો હવારથી ઉઠીને સાંજ સુધી અમારો ધંધો જ હશે.
એટલે તું આ વિડીયો રેકોર્ડિંગ નાખી યુટ્યુબમાં.
હા,
કેવું નાખવાનો જ છે, તારાથી થાય તોડ લેજે.
એટલે ઓલા વિડીયામાં મેં તને સમજાવ્યું.
હમ
હા ઈ કોલ રેકોર્ડિંગમાં મેં તને સમજાવ્યું કે ભાઈ તું આ વિડીયો ડિલીટ કરી નાખ ને આમ કરીને, એટલે તને ઓલા પબ્લિકને એમ થાય કે આ ભાઈ
હું સમજે.
હમ
પગે લાગે એવું લાગ્યું ને.
ઉભો રે
હા
હા
ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે, તારે
તો હા હા
હા
બધું પતાવવું ને?
હા હા એટલે ના ના
હે, તો ખાલી ઓલો વિડીયો એમ નહીં, ઓલો વિડીયો નાખ્યો ને તે આ કોમેન્ટ નો હુપ કોમેન્ટ વાળો એ વિડીયો કાઢી નાખ, એટલે રોયલ રાજા તને કઈ ન કહે, મારી જવાબદારી.
હા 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 હા
યાર
એટલે રોયલ રાજા કાંઈ નો કે એટલે હું એનીથી બીતોય નથી હો ભાઈ. તું એવી વાતો
એ તારી ભલી થાય
બીવાની વાત ને તો ઈ વિડીયો
એનીથી બીતો વિડીયો ડિલીટ કરવો.
એ તું બોલવામાં ધ્યાન રાખજે, સભ્યતા રાખજે.
હવે આને
ન્યા આવીને તારી મરસું ગાડીમાં ભરી દે.
એ સભ્યતા તું રાખ, એટલે હું પછી બીજો કયો
તું વધારે થામાં તને હજી કહું છું ને ગાડીમાં આવીને ન્યા મરસું ભરી દે.
છે ને ભાઈ, હવે
એટલે ગાડીમાં અમને મરચા ભરતા આવડે. ઓલા શું કહેવાય ભોલા ને કાચમાંથી ની બધા મરચાના નામે આવડે ને ગાડીમાં ભરાવતા આવડે.
તું શું ભરતા એ બાયુના એ ઘાઘરામાં ઘાઘરામાં કરીને વિડીયો બનાવે, તું હું મારા મરચા ભરે?
હવે આને કઈ નહીં, હવે આને ઉપાડી લઉં, લસ દઈને ફર્સ્ટ દેરાન કરી દો. હાલો હવે ઈ જ કર.
દીકીને ઘાસ દીકીને ઈ જ કરવું જોઈએ, કાશી છે
હા તો કરી લેવું, જાઓ. હું તમારથી હું ત્યાં માખ્યું મરે એમ છે, બીજું કાંઈ થાય નથી.
લે. એ એ એ ઉભર, એ બેવડા, એ બેવડા, એ બેવડા દિન્યા, કેમ છો દીના?
તમારથી ઘેર બેઠા માખ્યું મારો ડોફાવ.
હા, નહીં તો ભૂલાઈ જવાનું. કેમ છો દીના? એ તો ભૂલાઈ ગયું.
હા, એ આ ડોફા
કેમ?
કેમ છો દીના?
એટલે તમે આવ એમ નહીં, મને આવ ચોદું સમજો કે તમે? હે
અરે તમને એમ કહે કે કેમ છો તમે દીનાભાઈ?
એ પણ મારી વાત સાંભળ તું દિન્યા. એ તારું, હા, હવે તો સારું છે એમ કે તને તો વાંધો સારું છે કે કઈ દુખે બુખે કઈ?
હા,
વાહ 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 વાહ.
અને કાનના છે ને પડદા સા કાનના
એટલે તમે મારી ખબર પૂછો, ખબર પૂછો.
પૂછવું પડે ને હવે, રોશની કેટલા માર્યા તો તારે પૂછવું, ધ્યાન તો રાખવું પડે ને.
આનો ઇતિહાસ લખા હે.
એમ નહીં, એક સેકન્ડ, એક સેકન્ડ, તમને કોને રિપ્લાય આપ્યો ઈ પેલા વિચારતો, તને કોને રિપ્લાય આપ્યો? આપ્યો કોઈ રિપ્લાય આપ્યો?
રિપ્લે કઈ નહીં. આમ જો તારી ગાયનમાં એટલો બધો વાવડો હતો ને તે મને કોમેન્ટ કરી હતી, તો તું મારી પર રોસ્ટિંગ મારીને બતાવે, તો મેં મારી દીધું, તારાથી શું થયું મને કે હેલ.
હા, એટલે મેં માર્યો ને, શું થયું?
લે, અમારો તો ધંધો છે, તું તારે માર નહીં અમારે.
હા
તું આમ જો,
એ
હાથી ધંધો
એ બેવડા, એ
અમાર તો ડોલર
એટલે આમાં એ સાંભળ,
ઉભરે ઉભરે ઉભરે, એ બેવડા બંધ થઈ જા.
છપાય યુટ્યુબમાં.
હા, અમારે તો છે ને ડોલર કપાય છે એ તને ખબર છે ને?
એ પેલા તમે અંદરો અંદર વાતો, તમે પેલા અંદરો અંદર વાતો કરી લો.
તું તારી ઇજ્જત જાય માથું મારે.
પેલા સમજાતું નથી, એક બોલો ની, એક બોલો ગમે.
અમે અંદર અંદર કરી લે, અમારે અંદર અંદર વાત નથી કરવી, તારી ગાઈન મારવાની છે બરાબર નહીં.
અરે પણ અહીંયા સમજાતું નથી, એક બોલો ગમે ઈ.
ઉભા રહીજો હા જરાક, હું છે ને
હા બોલ,
બે હું લહણ ખાઈને લાગી
હું
હા બોલ,
ગયા હે.
ઉભા રહ્યો, હું દુકાને
હવે બોલવા દેતા ને, બોલ બોલ હેલ.
હા બોલ બોલ.
થોડોક સેટો હોય જાય ને પછી આને કોબા ઉપાડો. આને કઈ એની
હા, આને બહુ હમણાં વાવડો વધી ગયો છે હવે દિન્યાનો.
જરાક હે ને ગાડી લઈને આમ દુકાને છેટો હોય જાવ, અહીં બૈરા હે ને નડે.
એટલે આમ મારી વાત સાંભળતો. હાલો,
હા ભરવી ને તારી વાત
હમ
એ એમ નહીં,
એ ચોદિયા ને સાંભળવી તારી વાત,
તું શાંતિ રાખ હવે.
એ તને નથી કેતો હું, આને કઈ ઓલાને, આ ઓલા હૂપ વાળાને હું કહું.
તારી વાત સાંભળવી, તારી વાત સાંભળવી ને તારે વિડીયો બનાવવો હોય ને તો રિપ્લે આપી દીજે, તારા થાય ને એ કરી લીજે. હામો રિપ્લે આવી છે તો સહન કરવાની શક્તિ હોય ને તો રિપ્લે આપી દીજે, બરોબર?
હા હા હા
પછી અમારા વિડીયો ગમે એવા આવી છે, સૌને ભવેથી ચાલુ થાય. બોલ.
હા હા, તે જોઈએ એમાં શું છે.
હા
એટલે અમારે એવો
તો જોઈએ ને છે જ કરવાનું જ છે.
તો અટાણે જ રિપ્લે આપી દે મને, ભળનો સોડિયો હોય તો અટાણે જ રિપ્લે આપી દે.
ઓડિયન્સ નથી તું. ના ના એમ નહીં, એ ભાઈ આમ જો સાંભળ,
બાકી આમ જો તું એમ નહીં, તું એમ ન સમજતો તારું ઘર નહીં જડે હો.
એ વિડિયાની વાત જવા દે.
તારા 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 ગામના 5 છોકરા, તારા એ સાત બંદરના છોકરા તારા છે ને 5 છોકરા જુનાગઢમાં કામ કરતા ને પાંચે પાંચ મારા ભાઈ બનશે હો.
મારું ઘર ચાંચ બંદર, ચાંચ બંદર ગામ મારો.
હા એ હું તને કહી દઉં, ફોન નંબર જોતા હોય તો એ આપું દઉં.
હા હા, એટલે જુનાગઢમાં તું ક્યાં રહી ઈ મને ખબર છે હો પાછો.
હા તો પણ આવીને આવ, હાલ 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 આવ, આવી જાય.
હા હા, એટલે એમ નહીં તું, ના ના, એટલે તું,
હું જુનાગઢમાં તું મને એમ કહીને ઝાંઝરડા છોકરી આવીને એમ કહીને કે Ramesh Mokariya, એટલે છોકરું તને બતાવી દે જા.
હા, એટલે ઝાંઝરડા ચોકડીએ હું તને ઓળખું જી.
હા
એટલે તું મને નથી ઓળખતો, હું તને ઓળખું.
હા
લે, એટલે આ તો
હા હા,
લે
ઓળખતોની વાત કરે.
હા એટલે ઓળખું, એટલે એને ઓળખું હું, એ કઈ જાતિ છે.
કેમ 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 ઓળખે? કઈ કઈ જાતિ છે હું કે
તું એક નંબરનો આવું ઓલો માણસ છે.
કર્યા હતા.
લે
હા હા હા, બેવડું માણસ.
ના બેવડો છે આ બેવડો છે. હવે હાસુ છે.
આ ટાણે બે કોતરી નાખી ગયો.
હા,
એ હાસુ બોલ જય દિન્યા, હાસુ બોલ લાવી મને કે
પેલા બોલવામાં સભ્યતા રાખ.
એ ભાઈ, એ
બોલવાની સભ્યતા નહીં, તું બેવડો છે તો છે જ.
એટલે એમ નહીં, એ તને બોલો વોપુ
દીનાભાઈ ને એ ગાયરું દમાં દીનાભાઈ ને
એ કેમ છો દીના? હે
એ મને વર્તે એ
તમને દાંત આવે, મને તમારા
હે
તો મારી
જોઈને મને દાંત આવે. તમે દાંત કાઢો મને યાર, મને દાંત આવે તમારા.
એ તો આ
ભાઈ ને ઘાઘરામાં કરીને હુઈ જાય તો દાતા આવે તો તને?
અરે પણ તું ઊંઝા ને એટલે
હે
એ તો આ
એવી વાતો કરે હે, એવી વાતો કરે, તારે બાયડી નથી હે?
મારે મને મારી વાત
એને ભાઈ યાર તમે છે
હે
તું ભાઈ નો ઘાઘરામાં કરીને વિડીયો બનાવે.
ને આના વિડીયા બનાવીને રોસ્ટિંગ મારીને ફેમસ કરી દો ભાઈ.
એવું લાલ લાલ શું કરવાનું પેલા?
હો
હે રમેશભાઈ, લાલ લાલ શું કરવાનું?
એ આપણે પ્રભુની દયા છે ને પબ્લિકની દયા છે, હાલે હો,
હાલે
શું હાલે?
હાલે જ આપણો.
આ
બાકી પછી એમ
તંબુરો હાલે, તંબુરો હાલે.
કોકના વિડીયા કોકના
નહીં, તમે મન પડે પરમિશન વગરના વિડીયા બનાવો, પછી હું તમારી ગાંડ હારી કરવા આવ્યો
એ પરમિશન નહીં, ત્યાંની પેલા મારા વિડીયાની કોપી નથી મારી,
કે નહીં?
મારા વિડીયાની કોપી નથી મારતો તું?
એટલે આનો ધંધો છે ભાઈ, જવા દે નહીં, કોણ થાય?
એ તને કોણ ઓળખે કોણ ખબર છે? અહીંયા બીજાના વિડીયા આવ્યા હોય હાલ કોપી મારી હોત.
કા જોઈ લે તારા વિડીયામાં ઓલો દેવાજભાઈ વાળો વિડીયો છે ને યાર, Ramesh Mokariya નો અવાજ છે હો, ભૂલી ન જાતો.
હા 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 યાર, પાકો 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 પાકો.
તમારી પાસે છે ને ભાઈ કોકના ઓલા ટેલેન્ટ કરવાની ખબર છે પાકું ને?
હા, કોપી મારેલી છે, પણ તારા જોઈને તને જોઈને નથી મારી.
હવે કાન પકડ લે.
હા તો એ અવાજ ઈ ડાલા
હા, 100%, 100%. તારી વાત
એ દિન્યા,
મથાનો અવાજ છે, એ ડાલા મથાનો અવાજ છે.
સાચી વાત છે. સાંભળ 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 સાંભળ.
તમે અમારા અવાજ ઉપર હાલો, બાકી તમારું છે ને કઈ નો હાલે.
હા હા હા, એ ડાલા મતાનો છે, પણ ઓલો આગળ આપણે શિયાળ બોલે કે નહીં, આગળ ઓલી શિયાળીઓ બોલે હે, પછી ડાલા મતો બોલે હે પાછળ.
એ બેવડા, એ બેવડા, હવે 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 છે ને કાન પકડ લે, એમ કહી દે કે મેં કાન પકડ લીધે, એમ કહી દે.
હા કાન કપડી લે.
આ કાન પકડવાથી હું ફાયદો એ મને કે પેલા. હાલ
તું પકડી લે કહું, તું કે કાન મેં કાન પકડ્યા.
હાલ, એમ નહીં, તું મને પકડીને બતાવ કે આવી રીતના પકડવાના, એટલે મને ખબર પડે કેમ પકડવા પડે.
એટલે કાન તું ભણવા તો જતો કે નહીં?
અહીંયા કોણ ભણ્યા હજી? રખડિયા હજી
હા, તો માથું વરાવે, માથું કોઈ વરાવ્યું કે નહીં?
એલા હું અભણ છેલ્લા તો બે અભણ અભણ ભટકાણા.
નહીં,
તો એલા એ તો એ એ બેવડા બંધ થઈ ગયા.
છાપ જ છે તોય પબ્લિક ની દયાથી હાલે હે આપણું બસ.
એ રમેશભાઈ, મને તો હારું એક સમજાણું
હા
એ સાંભળ તો, એ મારી વાત સાંભળ પેલા.
કે ઓલી એ તું સાંભળ પેલા મારી વાત. બંધ થઈ જા, ચૂપ થઈ જા, તારી
તું પેલા સાંભળ.
સાંભળ સાંભળ, મારી વાત સાંભળ પેલા, મારી વાત સાંભળ.
બંધ થઈ જા, બંધ થઈ જા, તું બંધ થઈ જા.
બોલું ઓલા, બોલ બોલ, હાલ બોલ.
હવે સાંભળ. હે રમેશભાઈ, આ હું ઓલું મેટા ડોલા, મેટા ડોલા ના, મેટા ડોલા ના ઓલા ટપા કેવા આવે ખબર છે?
હા
પગથિયા,
હા
કાકા સીધી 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 વાત કરીને.
એ પગથિયા પર આને બિહાડી, આની પર એકવાર, આની પર આને છે ને એકવાર ટપ્પા પર બિહાડી, ભગરી બેના પાછલો ટપ્પા આવે ને એની પર બિહાડીને વિડીયો.
અરે ડોફા, એમ
કેમ છો પછી કેવાનું છે કેમ છો દીના?
તમે બે હરખી ના થયા ભેગા. તમે અત્યારે એમ ના,
અરે અમે બે ગાંડીના છે, મગજ વિનાના છે.
એમ ના, અત્યારે તમને એટલે મગજ એમ નથી, બે ઓલા 10-10 રૂપિયાના કોથળા પીને પછી વાતો કરો તમે, મન પડે એમ.
તને એટલે જ કહું, એટલે જ કહું. એ મારો દીકો બનતા, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ, મારો દીકો મારી વાત સાંભળ, મારો દીકો મારો દીકો છે ને, મારો દીકો મારી વાત સાંભળ.
એ સાંભળ, એ મારો સાંભળ, તું એક બાજુ રે, સાંભળ, એક બાજુ રે, એક બાજુ રે.
નહીં નહીં, મારો ડાયો દીકો છે, મારો ડાયો દીકો હોય તો મારી વાત સાંભળ.
ઓલા હોપ વાળાને હું કહું, હોપ વાળાને કહું કે આ વખતે મારો વિડીયો આ યુટ્યુબ માંથી તે ડાઉનલોડ કર્યો.
એ વાયડો ધામા, નકર ચોકલેટ નહીં લઈ દઉં, ચોકલેટ નહીં લઈ દઉં, નકર કિટકેટ નહીં લઈ દઉં.
બોલે બોલ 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 પાછો મૂંગી નું.
ઘડીક મારી વાત સાંભળ તું.
એસા.